જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે લાલપુર તાલુકાના ગોદાવરી ગામે આવ્યા છીએ અને ગોદાવરી ગામના ખેડૂત છે ભરતભાઈ કરંગિયા. હવે મિત્રો, ભરતભાઈ કરંગિયાએ આમ તો એને બહુ ગ્રીન ઇન્ડિયા બાબતની કંઈ ખ્યાલ નહોતો કે ગ્રીન ઇન્ડિયા ખાતર આવું આવે છે કે એવી કંઈ ખબર નહોતી. અને આમ જો કે જનરલ બધાને ખબર પણ ન હોય, પણ અનાયાસે ભરતભાઈને ગ્રીન ઇન્ડિયા હાથમાં આવ્યું અને ગયા વર્ષે એની અડદમાં ઉપયોગ કર્યો હતો અને અડદમાં એને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું. કેવું રિઝલ્ટ મળ્યું આપણે ભરતભાઈ પાસે સાંભળીએ. અને અડદમાં સારું રિઝલ્ટ મળ્યા પછી ભરતભાઈ આ મગફળી વાવી અને એ મગફળીમાં ભરતભાઈને શું રિઝલ્ટ મળ્યું ને એ આપણે ભરતભાઈ પાસેથી જાણીએ. હવે ભરતભાઈ, તમે ગયા વર્ષે જે ખાતર લીધું હતું, ટૂંકમાં એક કે બે થેલી, અને તમે અડદમાં ઉપયોગ કર્યો હતો, કેટલું ખાતર લીધું હતું અને કેટલામાં ઉપયોગ કર્યો હતો?
હા. એક વીઘામાં બે ઠેલીનું પાયું હતું.
પાયું હતું?
હા.
બરાબર.
અડદ.
હવે એમાં તમને શું શું લાગ્યું?
એમાં જોરદાર રિઝલ્ટ લાગ્યું.
બરાબર.
વીઘાની અંદર 25 મણ અડદ થયા.
બરાબર, સરસ, ખૂબ સરસ. હવે બીજું?
હજી તો પાછું ઓલું માવઠું નડી ગયું, નકર તો અડદ વધારે થાય 5-7 મણ.
બરાબર બરાબર. પછી તમે એવું કંઈ કહેતા હતા કે મેં બે ક્યારામાં એમાં ખાતર
હા, બે બે કેરા એમાં આ મૂકી દીધા શેઠ લગન.
મૂકી દીધા, બરાબર.
એમાં કઈ સીંગું જ નહોતી.
એમાં કઈ નહીં.
હા, લાલ થઈ ગયા નીચે પાન ભરી, ઓલો વરસાદ આવ્યો ને એને હિસાબે.
ઓકે, પછી તમે આ વર્ષે પાછું મગફળીમાં ખાતર વાવ્યું?
હા.
તો આ જનરલ તમે મગફળીમાં વાવ્યું તો તમને જનરલ અગાઉના ટાઈમમાં તો તમે રાસાયણિક ખાતર, રાસાયણિક દવાથી જ કરતા હો.
હા, એ નથી.
એ બરાબર. તો આ વર્ષે તમે ગ્રીન ઇન્ડિયા મગફળીમાં વાવ્યું તો તમને શું લાગે છે એમાં?
ના, આમાંય જોરદાર રિઝલ્ટ લાગે છે કે આવો વરસાદ થયો હોય ને આ નાની મગફળી ઉગતા ભેગો, તો આ પીળીમાંથી સફેદ મંડી થાવ. અમારે આ પડું કોપલું.
કોબળું પડું છે, બરાબર.
અને જો બાજુમાં એક જ ભાગ છે, એમાં ફૂલ જોઈ લ્યો અને આમાં ફૂલ જોઈ લ્યો, તમારી રીતે જોઈ લ્યો. અને એક જ સર્વે નંબર, સર્વે નંબર એક જ છે અને એક જ બી.
ના, પણ એમાં 50%થી વધારે ફ્લાવરિંગમાં ફેર તો દેખાય.
અને એમાં દેશી ખાતર બે માં ભરેલ છે.
બરાબર છે.
અને આમાં નથી. અને જો એ મોટા બાપાનો છોકરો દવા છાંટે ને એ તો બીજું બીજું રાઉન્ડ હોય.
બરાબર.
અને આમાં કઈ નહીં, કઈ બાબલું.
આપણે એક રાઉન્ડ ને એની બબે રાઉન્ડ મારી દીધા.
હા, બબે રાઉન્ડ મારી દીધા.
કઈ આપણે આમાં રાઉન્ડ બાઉન્ડ કઈ મારવાના થતા નથી, આપણે કઈ દવાઈ છાંટવી નથી ને આપણે કઈ રોગે આવવાનું નથી, એટલે તમારા માટે કોઈ ચિંતાનો વિષય નથી, બરાબર. તો લાલપુર તાલુકાના આસપાસના ખેડૂત ભાઈઓને આ ભરતભાઈનો તમે કોન્ટેક્ટ કરજો, ભરતભાઈની વાડીએ તમે જોવા આવજો. ભરતભાઈનું ગામ છે ગોદાવરી, તાલુકો લાલપુર. ભરતભાઈ કરંગિયા, એનો મોબાઈલ નંબર એના વિડીયોમાં અમે આપશું. તો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો, ઝેરમુક્ત ખેતી કરો. અને આજે મગફળી રહી ને એમાં સ્વાભાવિક ત્રણેય કાકા મોટા બાપાના ભાઈઓના ભાગ બાજુ બાજુમાં છે. એમાં ભરતભાઈ ખુદ એના મોઢેથી એમ કહે છે કે 50%થી એવરેજ વધારે ફરક છે.
હા, ફૂલ વધારે.
હા, ફ્લાવરિંગ વધારે છે, પાકની નરવાઈ છે, છોડવા ઉતરા નથી, એવી એવી મગફળી છે. અને હજી આપણી પ્રોસેસ પૂરી કરશો ને ભરતભાઈ, એટલે નહીં વિચારો ને એવું તમને રિઝલ્ટ મળશે, એની જવાબદારી છે. બીજું કે લાલપુર તાલુકાના આસપાસ વિસ્તારના કોઈને પણ ખાતર લેવું હોય તો લાલપુરના અમારા ડીલર છે દિલીપભાઈ વરુ. દિલીપભાઈ, તમારા એગ્રોનું નામ અને તમારી વિગત આપો.
એગ્રોનું નામ છે Kishan agro centre. Mobile number છે 9979264912.
લાલપુર વિસ્તારના ખેડૂત મિત્રોને કોઈને ખાતર જોતું હોય તો દિલીપભાઈનો કોન્ટેક્ટ કરીને ખાતર મેળવો અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી ભલામણ છે.